જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છે ને. ત્યાં ભેહું છોડી લીધી છે. આપણી ભેહું બધી જો વાંથી આવે, આ સાઈડ બધી જો રેતી કાઢી ગયા. અત્યારે છે ને ભેહું રખડવા લઈ જાવી હતી આપણે આ સાઈડ રોડ બાજુ, જૂના રોડના કાંઠે. ને અત્યારે બધી ભેહું આવે છે. તો આપણી ભેહું બધી આવે છે જો આ સાઈડ. તો આપણી ભેહું જો અડધી વાહે રહી ગઈ, તે હાકી એવા બધાની ને હવે એ આવે છે ને બીજી ભેહું આપણે આ પટ્ટો પકડી લીધો. ગોરી મંગુની બધી ઓમની ઊભી રહી ગઈ હતી, એટલે ઘડીક વાર ચરતી હતી અહીંયા. ને આપણે પણ હાંકી લીધી હવે આ સાઈડ. ઓહો હો, ફોટો પાડી મોકલાઈ દે.
અરે લમો સીધા ને મેં તો બસ કપૂર જ ને.
આ લમો થીંદો વञे તો ફોન ફોટો પાડી મોકલે ને ના ના રે તો. આપણે જે ચાર પાંચ ભેહું અહીંયા ઊભી રહી છે, બાકી બધી ભેહું જો પટ્ટો પકડી નીકળી ગઈ પાણી ઉપર. હવે પાણી ઉપર બધી નાખી નાખી કાંઈ ગયા ને એક બે હજી વાહે રહી ગયા છે, બધા નાખી લઈ. અત્યારે જવા દે કાંઈ ગયા પાણી ઉપર, તો નીકળી ગયા આગળ. અહીંયાથી બધું ટર્ન મારી લીધો. તો આપણે ભેહું જો ચક્કરમાં પાણીમાં બે બેઠી હતી, અત્યારે ગાડી આવ્યા પાણીમાં બધી જા અમે કાંઠે આ સાઈડ પહોંચી આવી. આ ગીદીડે જાય છે ને નીકળી જાય પછી જવા દે. અત્યારે રેતીવાળા આવી પડ્યા, મન પડે એટલે રેતી કાઢી લીધી છે. છે હું સુધી સાફ કરી દીધું. આવો રાધા આવો. આપણી રાધાને આઠમો મહિનો બેસી ગયો છે ત્યારે ગાભમાં. કાલ સાત પૂરા થઈને આઠમો બેઠો, કાલ સાત તારીખ હતી એટલે અત્યારે આઠમો મહિનો એને બેસી ગયો. હવે બધા જો નીકળશે. આ લંગડા થઈ ગયા ને બે કરી રહી ગયા વાહે. ભેહું સીધો મોઢામાં જ ઉપાડે, એ વચમાં ઘાજ કરે સીધી, ફૂફાડો મારે એટલે બકરું ગયું. એટલે શું છે કે આ બકરા તુરી બહુ જાય છે અત્યારે, કેમ ગાભણા બકરા હોય ને વધારે પડતા અત્યારે આ મોસમમાં તો કે ગાય ભેટ નાખી જ દઈએ, લંગડા થાય માંદા પડે ગરી. તો આપણે હે ને ભેહું નદી માકી નાખી, ગાયું માથે ચડી ગઈ. હવે સીધી ઘરે જા. નદી ઊભા જો બધા ભાઈ ગયા, અત્યારે એકે ઊભી નથી રહેવાની. કે આ કાંઠો બધો ધોઈ નાખી દીધો, પાણીમાં અડધા કાંટા તણાઈ ગયા.
તો અત્યારે આપણે સાંજે ને બેહોને ચડાવી હોય સામે કાંઠે, કેમ કે એકાત્ર એકાત્ર એ સાઈડ હોય. કાલે આપણે ફૂલજી નદી બાજુ લઈ ગયા હતા, અત્યારે આજે આ સાઈડ લઈ આવ્યા. સવારે તો એક જ બાજુ વધારે હોય, આપણે સામો રોડ દેખાય ને એની ઓલી સાઈડ જ હોય, એ પટ્ટામાં જ રખડે, કાં પછી આ સાઈડ આગળ લઈ જવાની હોય, નક્કી ન હોય. તો અત્યારે જાઓ ઓલી પાણીમાં પડી ગઈ છે, હમણાં એ ઘરે ભાગવાનું કરશે. બે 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 વિયાણાલી છે ને ઘરે ભાગી જાય, ખડેલી ભાગી જાય ને ઓલી હમણાં બે વિયાણી એ પણ ભાગી જાય. હાલો ના સાહેબ તો જોવા પણ નમળે, આપણે મોર કાંઈ થવું પડશે, ઓલી નીકળે ને કાંઈ નહીં. પાણી પણ ચોખ્ખું થઈ ગયું. આવ હાલે હાલ મોરતા મોરતા હાલ બગડી નીકળવું નથી. ઓલી ખડેલી ભાગશે પણ સીધી ભાગશે, આલી બાજુ છે ને. તો આ પટ્ટામાં ચડાવી દીધી બધીને, હમણાં આગળ થાય ને બધી અંદર વી જાય. આમાં અંદર આપણે તો જવા પણ નમળે, આપણે આજ રસ્તો ધ્યાન રાખવાનું. એમાં પાછા આવા કાંટા નીકળવું એટલે હાવ અઘરી જ વાત, માંડ માંડ કરીને તમે નીકળી શકો, કેમ કે બાવડા બહુ નમી પડ્યા છે. આ વખતે વરસાદ દીધો ને, હવે આ કાંટા બધા આપણે હલગાવવાના થાય. દિવાળીમાંથી કાંટો હલગાવી નાખવાનો. આ સાઈડ જો કાંટાના ઢગલા ચડાવી દીધા પૂરે, એક દી કર્યું ફાયદો, કાંટા ભેગા થઈ ગયા ઘણા બધા. આ ખડમાં અટવાયેલા હતા ને એ રહી ગયા, કેમ કે પાણીનો પ્રવાહ વધારે નથી થઈ ગયા, તાણ ન મારી ગયા આમાં. જો વધારે તાણ મારે તો આ બધું પટો સાફ થઈ ગયો હોત, ફાયદો ઘણો થઈ ગયો હોત. જમના એ જમના, હવે નવો રસ્તો આ સાઈડ બનાવ્યો, અહીંયા ગાળો છે. હવે જો અહીંયા પગની નિશાન કેમ છે, અહીંયા ખાડો, અહીંયા ખાડો, અહીંયા ખાડો, પગથિયાની જેમ. આ રસ્તો તમને દેખાય જો, આગલો પગ જ્યાં દેશે ત્યાં જ પાછલો પગ આવશે. આ બેવાનો નિયમ છે, આપણે ખબર છે. અહીંયા જોઈ લઈએ, આ આ સાઈડનો પગ છે અને આ પાછળના સાઈડનો પગ, આગળ પાછળ. ગારો બધો જો સુકાઈ ગયો, તો પગ હજી ગરી જાય છે, સુકાણું હાવ નથી. કાં બની સુકાઈ ગયો? આમાં વધારે છે, આમાં જેટલો ગારો નથી ને એટલો વધારે અહીંયા ગારો છે, કેમ કે આમાં જો લાકડી વધારે જાય. આ કરી લ્યો હિસાબ, આટલી લાકડી ગરી ગઈ.
આટલામાં જ થાય છે ગારો, કેમ કે પાણી ભરાય વધારે રહીએ ને આ ખાડામાં, આ સાઈડનું બધું પાણી આવે એ બધું આ ખાડામાં ભરાઈ જાય છે. એટલે પાણી અહીંયા ભરાય ને આમને આમ નીકળે, પાણી આમ નીકળે એટલે બધું ખાડામાં જાય. તો આમ ભરાત રહીએ, કેમ કે અહીંયા પછી ઊંચાણ આવી જાય. તો આપણી જો પટ્ટે પકડી લીધી બધી, પેલા આવડમાન મંદિર બાજુ ગઈ ને એમની તામણી આવી ગઈ. જો હેલા ગાડીને કેમ બધી સાઈડ આપી દીધી, અત્યારે આપશે પછી નહીં આપે, કેમ કે ઓલી અડધી અંદર વહી ગઈ છે ને એટલે અડધી બહાર છે. પાડાને સામે ઓલી બેન દેખાય છે, ભાગવાનું કરે. આપણે ના પાડી દીધી ક્યાંય નથી જવાનું. ફાયદો એક અહીંયા થઈ ગયો કે રસ્તો બંધ કરી નાખ્યો, કાંટા નાખી દીધા, આ સાટે નાખી દીધા આછા આછા. આ બધા જે નબળા પડી ગયા ને વરસાદ એવી દીધી ને હાવ. અને અત્યારે ઓછું ભાવે, કેમ કે ખાણ ખાઈ લીધા ભાઈ બંધ આપણે જો એને પણ આ તક જડી ગયું હતું સારું કા. બાકીની બધી જો વહેલામાં જ મંડાણી હો અત્યારે, એકો એક ખાય છે ને બધી માથે ચડીને જ ખાય, કાંટામાં જઈ જઈને અંદર જઈને વહેલા ખાય. ને નાની તોર બધી છે એને વહેલા નથી ભાવતા, એ બધા આ સાઈડ આવી ગયા, બીજા અંદર વયા ગયા. આમને આમ ચરતી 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 ધીરે ધીરે જાહે આગળ. સામે બાજુ જે ઝાડવા દેખાય ને અહીંયા સુધી જાહે, એ ઝાડવા છે ને અહીંયા સુધી જાહે, અહીંયાથી પાછો ટર્ન મારી દે, આપણે નદીમાં ઉતારી નાખશું. એટલે એ સાઈડ આમાં હું આ બધા વેલા ખાવાવાળી જ છે, જ્યાં અહીંયા બધી ઊભી રહ્યા વેલા થઈ પડ્યા. વેલા ટોપ કોલે ગમે ત્યાં હોય મોઢું પહોંચાડી દે, આટલા કાંટામાં અંદર જઈ હું છતી વેલો ખેંચી ખેંચીને ખાય. વેલો બહુ ભાવે ભેહુંને એ વેલો. બીજો એકાદો હશે ક્યાં ગયો આમાં, આ ઝીણા વેલા બહુ ખાય, આ વેલો ખાય જો. આપણે આ ખડેલીનો એક આચરમાં કંઈક પ્રોબ્લેમ છે, કેમ કે એમાં દૂધ બે આચરમાં ઓછું ભરાય છે ને બેમાં વધારે ભરાય છે, એટલે કે હવે નક્કી ના કહેવાય, ખોટો પડી જાય. કે મને લાગે બે હવામાં તકલીફ પડે ને એને. નાની બેને આપણે ખડેલી નવમો મહિનો જાય છે, આવ જોતા એવું લાગતું નથી. આપણી ગોરી ઘરે હાલો ધીરે ધીરે બધા જો અમને ચડશે પટા, પછી વાંધો નહીં.